હેલો મિત્રો, કેમ છો? મજામાં જ હશો. મારે એક તમને જરૂરી વાત કરવાની છે, તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયામાં પૂરેપૂરું સાંભળજો, તો જ તમને આના વિશે માહિતી પડશે. ન કે તો કે વિડીયો જોવા આવ્યા અને લગી જો કાંઈ જ માહિતી નહીં પડે પૂરી. તો મિત્રો, પૂરેપૂરો વિડીયો સાંભળો, પછી જ તમને ખબર પડશે કે આ શું કહેવા માગે છે, શાના વિશે કહે છે અને શા માટે કહે છે. તો મિત્રો, અમે એક ખેડૂત છીએ. અમારા ખેતર, અમે ખેતર વાવીએ છીએ અને ગુજારો ચલાવીએ છીએ. અને એક વાત કે અને ચાલુ કામમાં પણ આ વિડીયો બનાવીને તમારા સમક્ષ રજૂ કરીએ છીએ. તો તમે વિડીયોને તોય પણ વ્યૂ જ નહીં આવતા કે લાઈક નહીં આવતી કે સબસ્ક્રાઈબ પણ નથી વધતા. તો અમે આટલી આટલી મહેનત કરીએ છીએ, તો કેમ અમારી મહેનતનું ફળ તમે નથી આપતા? જે છે એ તમે તમે સપોર્ટ કરશો તો જ અમને આગળ કોંક પ્રદૂષણ કાંક અમને એમ થશે કે અમે એના વિશે નવું વિડીયો બનાવીએ. તમે કહો તો આ રહ્યું કે આ વિડીયો બનાવો તો અમે એવો વિડીયો બનાવીએ, કોમેડી કહો તો કોમેડી બનાવીએ. તો મિત્રો, બીજું તો એ જ કહેવું છે કે તમે અમારા વિડીયોમાં ફૂલ સપોર્ટ કરો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને શેર કરો, તો કોંક અમને વિડીયો બનાવવાનું પણ મૂડ આવે અને વિડીયો બનાવી બનાવીને તમારા સમક્ષ રજૂ કરીએ. અને અમે અમે તમને રજૂ કરીએ, તમે જોવો છો પણ કોઈ કમેન્ટ નથી કરતું કે કાંઈ નહીં. તો કાંક યાર કાંક કરતા રહો તો અમને કોંક એમ લાગે કે ના, અમારા મિત્રો અમને ચાહે છે અને અમને સપોર્ટ કરે છે. તો અમારાથી ઘણો ઘણો જોશમાં વિડીયો બનાવવાનું આમ જોશ આવે કે ના, અમારે વિડીયો બનાવવો જ પડશે. અને જો તમે તમે એક વિડીયામાં આવો ને અધૂરો વિડીયો જોઈને જતા રહો, પૂરેપૂરો વિડીયો જોવા ના રહો અને અધૂરો જોઈને જતા રહો, તો પછી આમાં અમને પણ નુકસાન આવે અને તમને પણ કાંઈ સંભળાય નહીં કે કાંઈ નહીં. પૂરેપૂરો વિડીયો જોવો તો તમને કોંક માહિતી મળે, કોંક સમજણ મળે મળે અને કોંક તમે જાણી શકો કે વિડીયો સારો છે કે ખોટો છે. તો મિત્રો, જય માતાજી, જય ભારત, જય જવાન, જય કિસાન અને જય મહાકાળીમાં.